જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જશો આશાથી શરૂઆત કરી દીધો ધમાકાદાર બ્લોક. અને આપણે સનાજ ગૌરી ગીર ગૌશાળામાં આવી ગયા, કાયમ આવવાના જ હોય જોકે. અને મોહનને તમે જોઈ લ્યો, માધવને પણ જોઈ લ્યો, અને રાધા મસ્ત મજાની છે. આપણે ગાયું જોવા પવાય અને બંધાય છે. અને હું તૈયાર થઈ ગઈ છું અને આને હવે બાકી છે તૈયાર થવાનું. અને તૈયાર થઈને મારે આજે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
તને ખબર તું કે હું તો ડ્રાઈવર છું.
<laughs> તો અમારે જવાનું છે સપ્તાહમાં. અમારા ગામમાં સપ્તાહ હાલી રહી છે, એ તો તમને ખબર જ છે, આગળ વિડીયોમાં ઘણી વખત કીધું છે. તો અમારે અહીંયા જવાનું છે સપ્તાહમાં. ને અત્યારના વાગી ગયા સાડા ત્રણ, પૂણા ચાર જેવું થઈ ગયું, કેમ કે આ માલમાંથી નવરા જ ના થાય તે ટાણે આપણે જઈ શકીએ. ચાલો મસ્ત મજાના આપણે જઈએ સપ્તાહમાં. ને સપ્તાહમાં નંદભાઈ હશે ને કા, તો આપણે નંદભૈયાનો લાભ લેવાનો છે. અને આજે મારે છે ને ગાયોનું માખણ લઈ જવાનું છે. કાનુડો વડે જ માલશે ને તો હું માખણ સોપડી હો, આજે હું લઈ લઉં. તો આપણે ગૌરી ગીર ગૌશાળાનું માખણ લઈ અને આપણે કાનુડાને ખવડાવવા જવાનું છે. તો હાલો, જેવો લાભ મળે કે ન મળે, બાકી પબ્લિક કેવી હોય, ક્યાં શું હોય એ જાય પછી ખબર પડે. તો બને રહેજો. આપણે છે ને સપ્તાહમાં પૂકી આવ્યા ને ગાડીઓનો ઠાહો થઈ ગયો છે. આ તો છે ને નોર્મલ છે બધી ગાડીઓ, તમે જો ને, ઓહો આગળ બધી પડી.
જે બંધનમાં હતા તમામ પ્રકારના બંધન એ પિતા હમણાં તૂટી જશે. ટોપલાની અંદર લઈ અને તમે મને નંદ રાજાને ત્યાં મૂકી દેજો, ત્યાં એક દીકરી જન્મી છે અને તમે લઈ અને પાછા આવજો. નંદને ઘેરે મહામાયાએ જન્મ ધારણ કર્યો છે. સાવ શરૂઆતની કથામાં શબ્દો આપણે આવ્યા હતા. વસુદેવે કીધું તું નારદને કે હા, મને યાદ રહ્યું છે કે કૃષ્ણને બચાવવા માટે થઈ વસુદેવજી ત્યાં બાળકને મૂકી અને પાછા મથુરાની અંદર આવ્યા છે. સવારે દેવકીજીને સુનંદના જે કોઈ હતા એને જગાડ્યા છે કે દેવકી, જરા માફ કરજો, નંદરાણીને જગાડ્યા. એ પિતા તો કંપી ઉઠી કંસની કચેરી રે, વેરી છે કાળા વેશ મારે જી. ત્યાં તો કંપી ઉઠી કંસની કચેરી રે, વેરી છે કાળા વેશ મારે. આજ વાયગા છે બધાયું કે નંદ નંદ જગતનો ઉદ્ધાર કરવા, રાક્ષસોથી પૃથ્વી ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા હતા, એને મુક્ત કરવા અને એનાથી વિશેષ પોતાને અતિશય વાલા એવા ભક્તોની સાથે આનંદ પ્રમોદ કરવા, એના હારે રમવા, એની હારે ગદી દડે રમવા અખિલ બ્રહ્માંડનો માલિક પધારે છે. આજુ વાયગા છે બધાયું કે ના પાવા રે નંદ બાબાજીના
જય દ્વારકા.
અડસઠ તીરથ આવી બેઠા પાણિયા રે.
અડસઠ
બેઠા પાણિયા રે.
આજ વાહોલિયા એ મથુરા લાગ્યા ગોરે બાવા રે.
હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
આનંદ ભયો શ્રી કનૈયા લાલ કી. મારી માથે જમનાજીની હેલ રે, મારી માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતો. મારી માથે જમનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. ભાઈ ભાઈ ભાઈ.